તો મિત્રો, આપણે ફાઇનલી આવી ચૂક્યા છે ખાખરીયા વન. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ખાખરીયા વન. અમને આપણી ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. ખાખરીયા વનનું બોર્ડ લાગેલું છે, જોઈ શકો છો તમે. અને અહીંયાથી આપણે આગળ વધીશું અંદર જોવા માટે. તમે જોઈ શકો છો અહીંયા દુકાનો લાગેલી છે. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણને ખાખરીયા વનની મુલાકાત લેવાના છીએ, જે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ ગાયોની રક્ષા કરવા માટે પોતાનું બલિદાન આપ્યું હતું. તો મિત્રો, ફાગવેલનો વિડીયો આપણે બનાવેલો છે, તો તમે ના જોયો હોય તો તે પણ જોઈ લેજો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે એ જગ્યાએ જ્યાં ભાથીજી મહારાજ મહારાજે યુદ્ધ કર્યું હતું અને ગાયો ગાયો માટે ગાયોના રક્ષણ માટે પોતાનું બલિદાન આપ્યું હતું. દોસ્તો, આ જગ્યા ફાગવેલથી છ કિલોમીટર અંદરે આવેલી છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ખાખરીયા વન ભાથીજી મહારાજની અમર ભૂમિ પર. તો તમે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. વિડીયોમાં મંદિરના દર્શન તમે કરી શકો છો. આ મુખ્ય મંદિરની બાજુમાં એક નાનકડું મંદિર આવેલું છે, એ ખાખરીયા વન અમરભૂમિ કહેવા કહેવામાં આવે છે મિત્રો. આ મૂર્તિઓ દ્વારા પણ તમને અહીંનો ઇતિહાસ જાણવા મળે છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ભાથીજી મંદિરની આજુબાજુમાં બે મૂર્તિઓના ફોટા લગાડવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, એક બાજુ કારકામાનો છે તો બીજી બાજુ ખોડિયાર માતાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા એક નાનું ડેરું છે નાગ દેવતાનું અને અંદર નાગ દેવતાની મૂર્તિ પણ છે, જોઈ શકો છો તમે મિત્રો. અને અહીંયાથી આપણે ફાઇનલી પાછળની સાઈડ જઈશું, અહીંયા ખાખરા બહુ છે, તો અહીંયા પણ આપણે દર્શન કરવા માટે જઈશું મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો તમે. અહીંયા જોઈ શકો છો કે તમે અહીંયા ધજાઓ પણ કેટલી બધી છે. હવે અહીંયા મંદિરના પણ આપણે દર્શન કરવાના છે. જો મંદિર ખુલ્યું નથી, ખુલે ત્યાર બાદ આપણે અહીંયા પણ દર્શન કરવા જઈશું મંદિરના. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ખાખરા પણ બહુ છે. અને અહીંયાથી આપણે જઈશું. અહીંયા દેખો, તમે જોઈ શકો છો કે અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા છે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે પહેલાંના ખાખરડાઓ અને અહીંયા ભાથીજીની મહારાજની મૂર્તિ પણ છે. અને તે સમયનું બધું અહીંયા છે, જોઈ શકો છો તમે મિત્રો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે Bhathiji Maharaj પહેલાં નાગ દેવતાને અહીંયા દૂધ પીવડાવતા હતા આ જગ્યા પર. તમે જોઈ શકો છો કે અહીંયા બીજું પણ નાનું ડેરું છે જોડે, તેના પણ દર્શન કરાવીશું.
તો મિત્રો, મંદિરે સાફ સફાઈ ચાલે છે એટલે આપણે હવે કૂવો જોવા જઈશું, પછી આપણે મંદિરે દર્શન કરશું. તો તમે અહીંયા પણ ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો, તમે જોઈ લો મિત્રો. તો મિત્રો, હવે જસ્ટ આપણે ફાઇનલી કૂવાની તરફ કૂવાના દર્શન કરવા માટે જઈશું. તૈયાર તૈયાર જોવા માટે કૂવો તમને જઈશું આપણે. તો મિત્રો, હવે આપણને એ કૂવાની મુલાકાત લેવાના છીએ કે જ્યાં ભાથીજી મહારાજ પાણી પીતા હતા. અને એવું કહેવાય છે કે જો કોઈ સાચો માણસ હોય તો અને સાચી શ્રદ્ધાથી દાદાના દર્શન કરે તો અહીંયા આ કૂવામાંથી આજે પણ નાગદાદાના દર્શન થાય છે એવું કહેવામાં આવે છે મિત્રો. તો મિત્રો, તમને અહીંયા કોઈને કૂવામાંથી નાગદાદાના દર્શન થયા હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો. તો મિત્રો, અહીંયા કૂવાની બાજુમાં ફોટાઓની દુકાન પણ છે. અહીંયા ભાથીજી મહારાજના ફોટા પણ મળી જાય છે મિત્રો. તમે જોઈ શકો છો દુકાનમાં કે બધા તમને ફોટા પણ મળી જાય છે અને અહીંયા માળાઓ પણ મળી જશે તમને. જોડે બાજુમાં રમકડાઓની પણ દુકાન છે. મિત્રો, જોઈ શકો છો તમે આ કૂવો છે. તો ફાઇનલી આપણે કૂવાના દર્શન કરીને આવ્યા છીએ અને અહીંયા મંદિરમાં જવાના છીએ, પણ હજુ
સાફ સફાઈ ચાલી રહી છે.
હજુ સાફ સફાઈ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. સાફ સફાઈ થાય એટલે આપણે અંદર જઈશું દર્શન કરવા માટે. તો મિત્રો, મંદિરની હવે સાફ સફાઈ પૂરી થઈ ગઈ છે અને મંદિર ખુલી ગયું છે, તો આપણે આવી ગયા છે હવે દર્શન કરવા માટે અંદર. તો મિત્રો, હવે આપણને પહોંચી ગયા છીએ ખાખરીયા વન ભાથીજી મહારાજના મંદિરે. અહીંયા આ મૂર્તિઓના સૂત્રો દ્વારા પહેલા સમયમાં યુદ્ધ થયું હતું તે દર્શાવવામાં આવે છે. તો તો તે તમને આ મૂર્તિઓ દ્વારા જોવામાં મળે. તો તમે અહીંયા જોઈ શકો કે હાથીજીની પણ મૂર્તિ છે અને બાજુમાં અંબે માતાની પણ છે અને અહીંયા ભાથીજી મહારાજનું ધડ પણ છે. જોઈ શકો છો તમે અહીંયા મૂર્તિના દર્શન કરી શકો છો મિત્રો વિડીયોના માધ્યમથી.
તો મિત્રો, અહીંયા બાજુમાં ભાથીજી મહારાજનો ધોળો કાપડનો ઘોડો પણ લગાવેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણને વિડીયો અહીંયાથી સમાપ્ત કરીએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે તમને જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક અને વધુમાં વધુ મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો.